તો વડોદરાના અટલાદરા ગામમાં વરસાદી પાણી ભરાયા. મહત્વનું છે કે અનેક દિવસોથી વરસાદી પાણી ન ઓસરતા લોકોની હાલત કફોડી બની છે. અટલાદરા તળાવ ઓવરફ્લો થયા બાદ લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા. ગામમાં પાણીના નિકાલ માટે કોઈ પ્રી મોન્સૂન કામગીરી ન કરાયાનો આરોપ છે. સમગ્ર વિસ્તારમાં પાણીના ભરાવાથી રોગચાળો ફાટી નીકળવાનો પણ ડર હાલ સ્થાનિકોને સતાવી રહ્યો છે.
વખતમાં એવું હતું કે ઓવરફ્લો થાય એટલે પાણી સીધું બીજી બાજુ નીકળી જતું હતું. એ અત્યારે બધા રસ્તા બંધ થઈ ગયા છે અને આ જે તે સમયે વરસાદ વધારે પડ્યો હતી ભારે, એ સમયે એ સમયે લગભગ પંદર દિવસ પહેલાં આ તળાવ ઓવરફ્લો થયું અને એનું પાણી આ રોડ પર છે. ત્યારનું અત્યાર સુધી આ પાણી સુકાતું નથી અને કોર્પોરેશન દ્વારા ત્યાં પંપ પણ બેસાડવામાં આવ્યો છે. એ પંપ બી દિવસમાં એક જ વાર ચાલુ થાય છે. મારા ઘણા મિત્રો સાથે મેં કોર્પોરેટરને રજૂઆત કરાઈ છે, તેમ છતાં આનું નિરાકરણ આવતું નથી. અને આ મેઇન રોડ છે આટલા ગામમાં આવવા માટે જવા માટે બી, અને અહીંયાથી અવર જવર ખૂબ દિવસમાં થાય છે. તો આ રોડ આજે કેટલાય દિવસથી બ્લોક છે, જેનું સ્થાનિક કોર્પોરેટરો કોઈ ધ્યાન આપતા નથી.
આવું ને આવું રહેશે તો અહીંથી જવાનું જ બંધ કરી દેવું પડશે, કોઈ બીજો રસ્તો શોધવો પડશે અમારે.
જ્યાં કયો વિસ્તાર છે અને કેવી કેવી સમસ્યા છે?
આ અટલાદરા ગામમાં જવાનો રસ્તો છે અને અટલાદરાથી મેઇન રોડ પર નીકળવા માટેનો રસ્તો છે. આ
શું માંગ શું છે આપની?
આ બધો નિકાલ કરવાનો જેમ બને એમ જલ્દી.